ધામોદ ગામમાં ગટર ઉભરાયેલી જોવા મળી. લુણાવાડા તાલુકાના ધામોદ ગ્રામ પંચાયત દ્વારા થોડા સમય પહેલા ગટર વ્યવસ્થાનું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું, પરંતુ પાણી ચાર રસ્તા પર ગટરમાં વહેતા પાણીની જેમ જોવા મળે છે. રસ્તા પર પાણી ભરાઈ રહેવાથી કાદવ, કીચડ અને ગંદકી થઈ રહી છે, જેનાથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. પંચાયત તેમજ કોન્ટ્રાક્ટરની ભ્રષ્ટાચારની પોલ ખુલવા માંડી હોય તેવું દેખાઈ રહ્યું છે. કામગીરી વિશે અનેક સવાલો ઊભા થયા છે. ગટરનું કામકાજ ના કરવામાં આવેલ છે તો પણ પાણીનો યોગ્ય નિકાલ કેમ થયો નથી? આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો, બીજી બાજુ સરકાર વિકાસની મોટી મોટી વાતો કરે છે, તો પછી ગામડાઓમાં રસ્તા, બોર મોટર, આવાસથી ગરીબોને વંચિત રાખવામાં આવે છે અને આવી પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત રાખવામાં આવે છે. તો શું આવી રીતે થશે ગામડાઓનો વિકાસ?
Divya Sardar news, सब पर नजर, सबकी खबर।